amit shah ખોટું શું બોલ્યા કે સમાચાર એજન્સી અને પહોળા પહોળા થઈ ફરતા માધ્યમોને સમાચાર ડિલીટ કરવા પડે? અમિત શાહ જ નહીં, કોઈ પણ વ્યક્તિ કે નેતા જે બોલે છે તેનું નિવેદન છે અને તે સમાચાર બનાવ્યા પછી હટાવવા પડે તેનું કારણ શું હોઈ શકે? શું અમિત શાહ કહેતા હશે કે આ સમાચાર બતાવો અને આ સમાચાર હટાવો? શું તેઓ ઈચ્છે તો મોટા માથા જેવી કહેવાતી ન્યૂઝ એજન્સી અને માધ્યમોને પણ સમાચાર હટાવવા અને બતાવવા માટે મેનેજ કે મજબૂર કરી શકતા હશે? આવા સવાલો થવા તે વ્યાજબી છે, પણ આપણે આ શું વાત કરી રહ્યા છે? અમિત શાહના કયા સમાચાર અને કયો વિડીયો ગાયબ થયો? તેમજ પત્રકારત્વના ધંધામાં હવે ધંધો જ રહ્યો છે, પત્રકારત્વ જતું રહ્યું છે, તેના વિશે વાત કરવી છે આ અહેવાલમાં વિગતવાર. નમસ્કાર, હું છું tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. લાંબા સમયથી સમાચાર માધ્યમો પર આરોપ લાગી રહ્યા છે કે સમાચાર માધ્યમો રાજકીય પક્ષો સાથે સાંઠગાંઠ કરી મેનેજ થઈ ગયા છે. કેટલાક સમાચાર માધ્યમો ડરના કારણે કે આર્થિક લાભના કારણે મેનેજ થતા હોય છે તેવા આરોપોની વચ્ચે અવારનવાર ન્યૂઝ એન્કરોના ધતિંગ પણ લોકોની ટીકાનો શિકાર બનતા હોય છે. ત્યારે હવે વિખ્યાત ન્યૂઝ એજન્સી એએનઆઈ અને the times of India ચર્ચામાં આવ્યા છે, કારણ કે દેશના ગૃહપ્રધાન અમિત શાહ તેમના દ્વારા એક પુસ્તક વિમોચનના કાર્યક્રમમાં જાહેર મંચ પરથી તારીખ 19 જૂનના રોજ એક નિવેદન આપવામાં આવ્યું હતું. આ નિવેદનમાં અમિત શાહે જણાવ્યું હતું કે મારી વાત ધ્યાનથી સાંભળજો, મારી વાત ધ્યાનથી સાંભળજો. આપણા સૌના જીવનમાં આ દેશમાં અંગ્રેજી બોલવાવાળાને શરમ આવશે તેવા સમાજનું નિર્માણ હવે દૂર નથી. અમારા દેશની ભાષા આપણી સંસ્કૃતિઓનું ગૌરવ છે. અડધી અધૂરી વિદેશી ભાષાઓથી સંપૂર્ણ ભારતની કલ્પના ન થઈ શકે, તે માત્ર ને માત્ર ભારતીયતાથી થઈ શકે છે, ભારતીય ભાષાથી થઈ શકે છે. હવે આ નિવેદનમાં અમિતભાઈ ખોટું શું બોલ્યા? ભલે તેમની ટીકા થઈ, તેમના પર માછલા ધોવાયા, પણ તેમની એક વાત મહત્વની છે કે દેશની ભાષાઓ જીવંત રહેવી જોઈએ અને તેનાથી દેશ ચાલે તો સામાન્ય લોકોને સારું અને સરળતા પડે. હા, એ વાત ચોક્કસ છે કે આપણે અંગ્રેજીને હવે દૂર ન કરી શકીએ અથવા તો તેવી સ્થિતિનું નિર્માણ કરવું લગભગ અશક્ય હોવા સાથે જોખમી પણ છે, કારણ કે અંગ્રેજી ગ્લોબલ લેંગ્વેજ તરીકે સ્વીકારાઈ રહી છે અને આંતરરાષ્ટ્રીય સંવાદો અને શિક્ષણની આપલે માટે અંગ્રેજી ભાષા જરૂરી પણ છે. પરંતુ અમિતભાઈની સ્થાનિક ભાષાઓમાં દેશ ચલાવવાની વાત પણ ખોટી તો નથી જ ને? ઉદાહરણ તરીકે ન્યાયપાલિકાઓમાં અંગ્રેજી ભાષાના કારણે ગુજરાતમાં જ કેટલાક લોકો છે જેમને કોર્ટે શું કર્યું કે શું કહ્યું તે સમજવા માટે તેઓ અક્ષમ બની જાય છે ભાષાના કારણે. અને તેનો સવાલ અનેક વખત ઉઠ્યો પણ છે કે કોર્ટની કાર્યવાહી સ્થાનિક લોકોને સમજાય માટે સ્થાનિક ભાષામાં કરવામાં આવે.
તો અમિતભાઈનું આખું નિવેદન ખોટું છે તેવું કહેવું પણ અતિશયોક્તિ ભર્યું છે. ત્યારે આવા સવાલ અને આવા સારા સમાચાર હટાવી દેવા એ માધ્યમો માટે લાલબત્તી છે અને તેમની વિશ્વસનીયતા પર સવાલ કરનારી બાબત છે. આ સમાચાર હટ્યા તેની પુષ્ટિ ઓલ્ટ ન્યૂઝ દ્વારા કરવામાં આવી છે અને તેના આધારે જ આપણે વાત કરી રહ્યા છીએ અને તેના કારણે જ નાગરિકો સવાલ કરવા લાગ્યા છે કે શું માધ્યમો અને પત્રકારો મેનેજ થતા હશે? શું માધ્યમો શું સમાચાર બતાવવા અને શું સમાચાર ન બતાવવા તેનો ધંધો કરી પત્રકારત્વને વ્યાપાર બનાવી બેઠા છે? વળી આ સવાલને બળ ત્યારે મળે જ્યારે આવી ઘટનાઓ અનેક વખત અગાઉ પણ બની ચૂકી હોય અને આવું થયું છે. તો હવે તમારે પણ તમારા સ્વમાન જેવા સ્વતંત્ર પત્રકારોને, સ્વતંત્ર પત્રકારત્વને સમર્થન કરી તેમને મુખ્ય માધ્યમો તરીકે સ્વીકારવા અને સહયોગ કરવા સિવાય બીજો વિકલ્પ કયો છે એ વિચારવું જોઈએ. અન્યથા સવાલો સવાલો કરતા રહેશો અને તમને ખબર પણ નહીં પડે કે પત્રકારત્વ ક્યારે ધંધા સાથે રિપ્લેસ થઈ જશે અને તમારો અવાજ ઉઠાવનારું કોઈ નહીં બચે. તમારું સ્વમાન છે, તમારા સ્વમાનની વાત કરે છે, તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવવા સાથે આ વિડીયો વધુને વધુ શેર ફોરવર્ડ કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.